ctnews ના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ.
ભરૂચની શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફના માર્ગના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. દબાણકારોમાં ફફડાટ ફેલાયો. અંકલેશ્વરમાં બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રાનું આગમન થતાં ભવ્ય સ્વાગત કરાયું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આયોજન કરાયું. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર અને વિવિધ સરકારી વિભાગોના અધિકારીઓ સાથે શહેરના શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફનો માર્ગના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના કારણે દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. ભરૂચ શહેર જિલ્લામાં અનેક વિસ્તારોમાં ખાડાઓ અને ગેરકાયદેસર દબાણો અને આડેધડ પાર્કિંગના કારણે ટ્રાફિક સમસ્યાઓ વકરી રહી છે, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે શુક્રવારના રોજ વહેલી સવારે ભરૂચ જિલ્લા પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી, પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને બોડાના તેમજ આરએનબી અને જીએસઆરડીસીના જવાનો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફ બંને બાજુના ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેના કારણે ગેરકાયદેસર દબાણ કરતા લોકોમાં દોડભાગ મચી જવા પામી હતી. જ્યારે માર્ગ પર બંને જગ્યાએ ગેરકાયદેસર પાર્કિંગ કરી રહેલા વાહનો પણ પોલીસે ડિટેન કર્યા હતા. વહીવટીતંત્રની કામગીરીથી દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
બારડોલીથી સોમનાથ સુધી નીકળેલી સરદાર સન્માન યાત્રાનું અંકલેશ્વરમાં આગમન થતાં વાલિયા ચોકડી ખાતે સ્થાનિક આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ સરદાર સન્માન યાત્રાએ વડોદરા તરફ પ્રસ્થાન કર્યું હતું. ભારત રાષ્ટ્ર નિર્માણના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે બારડોલીથી સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સન્માન યાત્રાના માધ્યમથી સરદાર પટેલના વિચારો જન જન સુધી પહોંચે તેમજ લોકોમાં એકતા અને જાગૃતિ ફેલાય તેમજ સરદાર પટેલનું એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાના સ્વપ્નને સાકાર કરવા માટેની યાત્રા છે. ત્યારે બારડોલીથી નીકળેલી સરદાર સન્માન યાત્રાનું અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે આગમન થયું હતું. વાલિયા ચોકડી ખાતે અંકલેશ્વરના ખોડલધામ સમિતિના ટ્રસ્ટી હિંમત સેલડિયા, પંકજ ભુવા, ભરત પટેલ, ડેનિસ ભૂત, નરેશ પૂજારા સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જય સરદારના નાદ સાથે સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આ યાત્રાએ વડોદરા તરફ પ્રસ્થાન કર્યું હતું.
આજે આ કર્મથી ધર્મની યાત્રા એટલે સરદાર સન્માન યાત્રાનો બીજો દિવસ. આજે અંકલેશ્વરને આંગણે આ વાલિયા ચોકડીએ સરદાર સાહેબની આ યાત્રાનું ભાવભર્યું આમંત્રણ કરવામાં આવ્યું છે. આ યાત્રા બારડોલીથી સોમનાથ સુધી આ યાત્રા જવાની છે. ત્યારે સૌ દેશવાસીઓને મારી એક અપીલ છે કે ચાલો સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. આ યાત્રાના માધ્યમથી સરદાર સાહેબના વિચારો જન જન સુધી પહોંચે એ માટેની આ યાત્રા છે. આ યાત્રાના માધ્યમથી લોકોની એકતા વધશે, જાગૃતિ આવશે અને સરદાર સાહેબના સપનાનું ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવા બનાવવા માટેની આ યાત્રા છે અને આપ સૌ સાથે મળી આ યાત્રામાં જોડાઓ એવી મારી વિનંતી છે. જય સરદાર.
જય સરદાર, જય સરદાર. સરદાર સાહેબની જન્મ જયંતિ, દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે આપણે બારડોલીથી જે ગોપાલભાઈ સમારડીવાળા આ યાત્રા લઈને સોમનાથ સુધીના અઢારસો કિલોમીટરમાં જવાના છે અને આ ભારતની એકતા અને અખંડિતતામાં આ જે યાત્રા નીકળેલી છે, આ યાત્રાના સ્વાગત માટે અંકલેશ્વર આજે લેવા પટેલ અંકલેશ્વર સમાજ અને સમસ્ત સમાજ એમાં આજે આપણી સાથે અહીંયા આ જે છે એમાં બધા જ સમાજો આવેલા છે અને એનું સ્વાગત કરવાના છે અને સ્વાગત કરીને અહીંથી આ શોભાયાત્રા આગળ જે ઝાડેશ્વર મુકામે જશે અને ત્યાંથી પછી સોમનાથ સુધીનો અઢારસો કિલોમીટરનો આ શોભાયાત્રાનો કાર્યક્રમ છે.
અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા નોટિફાઈડ વિસ્તારમાં યોગ્ય સ્થળે ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમા પ્રસ્થાપિત કરવા માટે નોટિફાઈડ એરિયા અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. અંકલેશ્વર વિસ્તારના વિકાસ અને પ્રગતિમાં તેમજ ઔદ્યોગિક વસાહતની સ્થાપના કરનાર સ્વર્ગીય અહેમદભાઈ પટેલનું યોગદાન અત્યંત મહત્વપૂર્ણ રહ્યું છે.
તેમણે અંકલેશ્વરના નાગરિકોના હિત માટે અનેક લોકહિતની કામગીરી કરી હતી અને લોકો માટે હંમેશા મદદરૂપ બન્યા હતા. ત્યારે તેઓની યાદમાં અંકલેશ્વર નોટિફાઈડ રહેણાંક વિસ્તારમાં યોગ્ય સ્થળે પ્રતિમા સ્થાપિત કરવામાં આવે, જેથી આવનારી પેઢી પણ તેમની સેવા અને કાર્યને યાદ રાખી શકે, તે માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગીય અહેમદભાઈ પટેલની પ્રતિમાને સ્થાપિત કરવા નોટિફાઈડ એરિયા અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને યોગ્ય સ્થળે પ્રતિમાને સ્થાપિત કરવાનું આયોજન કરવા રજૂઆત કરી હતી. આ પ્રસંગે નોટિફાઈડ એરિયા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જીવન સાવલિયા, જિલ્લા કોંગ્રેસના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, તાલુકાના કાર્યકારી પ્રમુખ સંજય સિરાજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે આપણા ભારત ભરૂચના પનોતા પુત્ર અહમદભાઈ પટેલ સાહેબ અને જીઆઈડીસીની સ્થાપના કરનાર તેમજ ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારની સ્થાપના કરનાર એવા આપણા અહમદભાઈ પટેલની મૂર્તિનું આપણા નોટિફાઈડ એરિયામાં અનાવરણ થાય એટલા માટે નોટિફાઈડ એરિયામાં અમે આવેદનપત્ર આજે આપ્યું છે. એ નિમિત્તે એમણે જે ભારત વર્ષમાં કામ કર્યું છે બધું ઉદ્યોગલક્ષી અને જીઆઈડીસીઓની સ્થાપના થાય, લોકોને સુખાકારી મળે, લોકોને રોજીરોટી મળે એવા એમના કામ છે. એને કારણે અમે એવું કરી ખાસ તો વિનંતી કરીએ છીએ સરકારશ્રીને કે એમનું એક મૂર્તિનું આવરણ થાય, અનાવરણ થાય અને બીજું લોકો ભવિષ્યમાં જે નવી પેઢી છે એમને યાદ કરે અને એ રસ્તે ચાલે એવી અમારી ઈચ્છા છે.
શ્રી ગણેશ જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, સો ટકા સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ, ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ, વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું, દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની સો ટકા ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. મોબાઈલ નંબર એક્યાસી ચારસો સોળ ઝીરો ઝીરો પાંચસો અગિયાર.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીક રેલવે સ્ટેશન સંકુલના પ્રવેશદ્વાર ઉપર જેસીઆઈ સંસ્થા દ્વારા ક્લોક ટાવરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના અધિકારીઓ તેમજ અંકલેશ્વરના ડીવાયએસપી સહિત જેસીઆઈના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર રેલવે સ્ટેશનના સર્વાંગી બ્યુટિફિકેશનની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે અંકલેશ્વર જેસીઆઈ સંસ્થા દ્વારા પ્રવેશદ્વાર ઉપર ક્લોક ટાવરનું અનુદાન આપવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના અધિકારી આશિષ પંચાલ, ડીવાયએસપી કુશલ ઓઝા, જેસીઆઈના ઝોન પ્રમુખ કિંજલ શાહ, પ્રમુખ નેહા મોદી, એઆઈઆઈના સેક્રેટરી નિલેશ પટેલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય જિનેન્દ્ર. હું જેએફએસ કિંજલ શાહ, ઝોન પ્રેસિડેન્ટ, ઝોન એટ. આજે જેસીઆઈ અંકલેશ્વરના આંગણે આવવાનો મોકો મળ્યો છે, એટલે કે મારા જ ઘરમાં. ફ્રેન્ડ્સ, આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જેસીઆઈ અંકલેશ્વરે ક્લોક ટાવરનું ઇનોગ્રેટ કર્યું અને ફર્સ્ટ ટાઈમ જેસીઆઈ અંકલેશ્વરમાં આવી રીતે ઇવેન્ટ થઈ છે. ઇવન ગુજરાતમાં પણ ક્લોક ટાવર્સ બહુ ઓછા થયા છે જેસીસમાં. સો કોંગ્રેચ્યુલેશન પ્રેસિડેન્ટ મેડમ જેસી નેહા મોદી અને એલજીબી ટીમના દરેકે દરેક મેમ્બર, જેમણે ખૂબ મહેનત કરી, અને thank you railway સ્ટેશનના દરેકે દરેક મેમ્બર્સનો, જેમણે ખૂબ સપોર્ટ કર્યો. Thank you everyone. જય હિન્દ, જય જેસી.
મારું નામ અલ્પેશ પંચાલ છે. હું Divisional Commercial Manager, Vadodara Division, Western Railway તરીકે અત્યારે મારી ફરજ બજાવું છું. આજ રોજ જેસીઆઈએ ક્લોક ટાવરનું installation as well as inauguration કરવામાં આવ્યું છે, તે બદલ હું જેસીઆઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્લોક ટાવર અંકલેશ્વર સ્ટેશન, કે જે અત્યારે અમૃત ભારત સ્ટેશન છે, તેની બ્યુટિફિકેશનની અંદર વધારો કરશે અને પેસેન્જરને એક સેવા પ્રોવાઈડ કરશે. Thank you.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા ખરાબ રોડ રસ્તાને લઈને વિરોધ પ્રદર્શન યોજાયું હતું. વડોદરાથી રાજપીપળા સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો નેશનલ હાઈવે નંબર છપ્પન અત્યંત બિસ્માર હાલતમાં છે. દર મહિને કરોડો રૂપિયાની કમાણી આપતા આ રોડ પર મસમોટા ખાડા જોવા મળે છે. સુરત, ભરૂચ, વડોદરાથી રાત દિવસ ધમધમતા હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો ત્રાસી ગયા છે. ખરાબ રોડના કારણે કોંગ્રેસ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા સહિત નાંદોદ તાલુકાના કોંગ્રેસ પાર્ટીના રાજકીય આગેવાનો દ્વારા ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં સૂત્રોચ્ચાર કરીને પ્રશાસન પાસે રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો નવો માર્ગ બનાવવાની માંગ લઈને રોડ પર ધરણા પ્રદર્શન કર્યું હતું. આ ધરણા પ્રદર્શનમાં રાજપીપળાના કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા સહિત નાના મોટા આગેવાન આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
અત્યારે વિરોધ વિરોધ કરવાનું કારણ એટલું જ છે કે રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રસ્તો એટલી બદતર હાલતમાં, એટલી ખરાબ હાલતમાં છે કે સામાન્ય માણસ તો નહીં પણ ફોર વ્હીલ તો તમે કેવી રીતે જાઓ? આમ તો સમગ્ર વિશ્વમાં જેનું આ નામ ચાલે છે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું, એ રસ્તા એ એ પ્રવાસીનો જવા માટેનો જ રસ્તો જો આવી ખરાબ હાલતમાં આવે, ગાડી ચાલી શકે એમ જ નહીં હોય એવા રસ્તા, તો કેવા રસ્તા આ કોન્ટ્રાક્ટરે બનાવે છે કે જેથી હજુ તો એની મુદત પણ પૂરી થતી જ નહીં ને એ રસ્તાઓ બિલકુલ તૂટીને નબળા થઈ ગયા. આમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા રસ્તા લેટેસ્ટ ટેકનોલોજી થયેલા રસ્તા છે, તો પછી એ રસ્તામાં ગાબડા કેવી રીતે પડે, એ રોડ તૂટી કેવી રીતે જાય, એ પણ એક સંશોધનનો વિષય છે ભાઈ. એટલે તમે જે કંઈ રસ્તાઓ બને છે એની તમે ક્વોલિટી જાળવતા નથી અથવા તો તંત્ર એના પર પૂરતી દેખરેખ નથી રાખતું, એટલે લોકોને આ મુશ્કેલી પડે છે.
ટંકારિયા શાળાના મદની હોલમાં અશોકપુરી ગોસ્વામીના ગઝલ સંગ્રહ વજહ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાને પાકથી કરવામાં આવી હતી. પટેલ અશરફ દ્વારા અશોકપુરી ગોસ્વામીનો ટૂંકમાં પરિચય અપાયો હતો. અશોકપુરી ગોસ્વામીના ગઝલ સંગ્રહ વજહ પુસ્તકનું વિમોચન અઝીઝભાઈ ટંકારવીના હસ્તે કરાયું હતું. ત્યારબાદ અશોકપુરી ગોસ્વામીએ પોતાની મીઠી વાણીથી પ્રતિભાવ રજૂ કર્યો હતો. અઝીઝભાઈ ટંકારવી, ઇમ્તિયાઝભાઈ મોદી, દર ટંકારવી, ઇકબાલભાઈ ઉઘરાદાર, અશોકપુરી ગોસ્વામી જેવા મહાન ગઝલકારોએ પોતાની ગઝલો મીઠી વાણીમાં રજૂ કરી હતી. ઉપસ્થિત મહેમાનો જેવા કે અશોકપુરી ગોસ્વામી, અઝીઝભાઈ ટંકારવી, મુબારક ઘોડીવાલા, અબ્દુલભાઈ ટેલર, ઝાકીરભાઈ ઉમટા, ડોક્ટર ઇમ્તિયાઝ મોદી, ઇકબાલભાઈ ઉઘરાદાર, નાસિરભાઈ લોટિયા, મુસ્તાકભાઈ પટેલ, અશરફભાઈ, યુસુફભાઈ જેટ તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો, શાળાના આચાર્ય, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર કાર્યક્રમમાં જોડાયા હતા. વધુમાં ઉપસ્થિત દરેક મહાનુભાવોએ પોતાના જ્ઞાનરૂપી સાગરમાંથી વિદ્યાર્થીઓને મોતીરૂપ આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા. અંતે શાળાના આચાર્યએ આવેલા મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
ભરૂચની શ્રવણ ચોકડીથી શક્તિનાથ તરફના માર્ગના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. દબાણકારોમાં ફફડાટ ફેલાયો. અંકલેશ્વરમાં બારડોલીથી સોમનાથ સરદાર સન્માન યાત્રાનું આગમન થતાં ભવ્ય સ્વાગત કરાયું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર સન્માન યાત્રાનું આયોજન કરાયું.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.